પ્રદેશના આદિજાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે, એક આદિવાસી સમાજના આગેવાન તરીકે સમગ્ર ગુજરાતના આદિવાસીઓની એક માંગ છે કે માનનીય વડાપ્રધાન મહોદયશ્રી પણ ડેડિયાપાડા આવતા હોય અને આદિવાસીઓના સર્વાંગી વિકાસની વાત કરતા હોય, પણ ક્યાંય આદિવાસીનો સર્વાંગી વિકાસ દેખાતો નથી. રાજ્ય સરકારમાં પણ આદિવાસી સમાજના તમામ સંગઠનોએ, રાજકીય પક્ષના આગેવાનોએ પણ આદિવાસી સમાજના હક અને અધિકારના પ્રશ્નો માટે અવારનવાર રજૂઆત કરી છે. જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વળતરની વાત હોય, જળ જંગલ જમીનના હનનની વાત હોય, ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાની વાત હોય, સાચા આદિવાસીને ન્યાય આપવાની વાત હોય અને ખાસ કરીને અત્યારે વિદ્યાર્થીઓની જે ફીસી કાર્ડની યોજના છે એ બીજા લોકોને 6 લાખની મર્યાદાથી 8 લાખ કરી છે, અમારી મર્યાદા 8 લાખની પણ કરવામાં આવી નથી. અને ખાસ કરીને અંબાજીથી ઉમરગામ જે પ્રકૃતિ પૂજક છે આદિવાસી સમાજ, જળ જંગલ જમીનનું જતન કરનાર છે, એનું અત્યારે હનન થઈ રહ્યું છે, ખનન થઈ રહ્યું છે. એ ના થાય એટલે આપના મારફતથી માનનીય મુખ્યમંત્રી મહોદયશ્રીને આ અમારી વેદનાને વાચા આપજો, કહેજો. અને જો રાજ્ય સરકાર અમારી વાચાને વેદના નહીં આપે તો આગામી સમયમાં અમે અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ આંદોલન કરશે અને જરૂર પડે તો જેમ બિરસા મુંડા ભગવાન 25 વર્ષની ઉંમરે સમાજના હક અને અધિકાર માટે લડતા લડતા શહીદ થઈ ગયા હતા, એમ ગુજરાતનો એક એક આદિવાસી સમાજ યુવાન બિરસા મુંડા બની અને ઉલગુલાન જાહેર જારી કરશે. એ રીતે અમે આ આંદોલન કરવાના છે. એટલે સરકારશ્રી અમારી પ્રશ્નોને વાચા આપે એટલી જ અમે આપને વિનંતી કરવા આવ્યા છીએ.
Thank you.